નમસ્કાર મિત્રો, ઉત્તરાખંડ ચંપાવત જિલ્લાથી ભયાનક વીડિયો સામે આવી રહ્યો છે. યાત્રાળુઓને જતી જીપ પલટી ખાઈ ગઈ છે. જી હા મિત્રો, જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ છે. આ ઘટનાએ એક બાળકીનું મોત થયું છે, ત્યારે હજી પણ બે લોકો લાપતા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જી હા મિત્રો, ઉત્તરાખંડ ચંપાવત જિલ્લાથી ફરી એકવાર તીર્થયાત્રીને હવામાન ખરાબીનો સામનો કરવો પડી રહ્યો છે. જી હા મિત્રો, વરસાદી નાળામાં પાણી અચાનક વધારો થતાં યાત્રાળુઓને જીપ પલટી થઈ ગઈ છે. જણાવવામાં આવી રહ્યું છે કે જીપ પલટી તે તીર્થયાત્રીઓને લઈને પૂર્ણગીરી ધામ જઈ રહી હતી. દર દરિયામાન ટમકપુર પૂર્ણાગીરી રોડ પર કિશોર ગટરનું પાણી અચાનક વધી જતા ગટર પાણીના રોડ ઉપર વહેવા લાગ્યા હતા. પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે કારણે જીપ પાણીમાં પ્રવાહમાં તણાઈ ગઈ. જી હા મિત્રો, હાલમાં જીપ મુસાફરી કરી રહેલી કિશોરનું મોત થયું છે, જ્યારે બે યાત્રાળુઓ હજી પણ ગુમ છે. અન્ય યાત્રાળુઓને બચાવી લેવામાં આવ્યા છે. એક બાળકીનું મોત થયું છે અને ત્યારબાદ હજી પણ બે જણ લાપતા છે. નાળામાં વરસાદના કારણે આ ઘટનાની માહિતી મળતા ટમકપુર એક્સિડન્ટ થતાં મોટી જ સમાચાર પોલીસને જાણ કરવામાં આવી છે. સાત લોકો બચાવી લેવામાં આવ્યા છે. ત્યારબાદ સારવાર માટે સબ હોસ્પિટલ ટમકપુર મોકલવામાં આવ્યા છે. અહીંયા સારવાર દરમિયાન ચૌદ વર્ષની બાળકીનું મોત થયું છે. જી હા મિત્રો, વિડીયોમાં આટલું જ. વધુ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.